નમસ્કાર. આજનો દિવસ પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા નંબરના રાષ્ટ્રપતિ, એક ફિલોસોફર અને વિદ્વાન એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ, જેને આપણે સૌ શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. આ સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ અઢારસો ને અઠ્યાસીમાં જે તે સમયના મદ્રાસ પ્રાંતની અંદર થયો હતો અને સર્વપલ્લી રાધાકૃષ્ણને રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અગાઉ કલકત્તાની અંદર યુનિવર્સિટીમાં તથા ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકેની જે છે એ ફરજ બજાવી હતી. ઓગણીસો ને બાસઠની પાંચમી સપ્ટેમ્બરે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે વિદ્યાર્થીઓનું એક જૂથ તેમની પાસે જાય છે અને કહે છે કે અમારે તમારો જન્મદિવસ ઉજવવો છે. આ વાત સાંભળી અને sarvaplli radhakrishnan એમને કહે છે કે તમે મારો જન્મદિવસ ઉજવો છો એ મારા માટે એક ખુશીની વાત છે, પરંતુ મારા જન્મદિવસની ઉજવણી કરવી છે તો તમે મારા જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવો. અને ત્યારથી લઈ અને આજ દિવસ સુધી આપણે પાંચમી સપ્ટેમ્બરને સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. આ એ જ sarvaplli radhakrishnan છે કે જેમને ઓગણીસો ને ચોપનમાં ભારત સરકારનો સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્ન આપવામાં આવ્યો હતો. આવો જાણીએ આજે શિક્ષક તત્વ શું છે. શિક્ષક શબ્દની અંદર શિસ્ત, ક્ષમા અને કર્તવ્યનિષ્ઠા એમ ત્રણેય બાબતનો સમન્વય જોવા મળે છે. આપણે ત્યાં એક કહેવત છે કે એક માતા એ સો શિક્ષકની ગરજ સારે છે, પરંતુ આ એ જ શિક્ષકો છે કે જેમને માના સ્તરે ગણી અને માસ્તર તરીકેનું પણ બિરુદ આપવામાં આવે છે. આ શિક્ષક જે છે એ વ્યક્તિના જીવનના ઘડતરની અંદર અનેક મહત્વ ધરાવે છે. શિક્ષક જે છે માતા પિતા પછી કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર મહત્વ ધરાવે છે. શિક્ષક એટલે શું? તો કે જે શાળાની અંદર અભ્યાસ કરાવતા હોય તે અથવા તો કોલેજની અંદર અભ્યાસ કરાવતા હોય તે પ્રોફેસર ના. તમારી પાસે કોઈ સારું પુસ્તક આવે અને એ પુસ્તકની અંદર રહેલી માહિતી તમારું જીવન સુધારી નાખે તો એ પુસ્તક તમારા માટે શિક્ષક છે. કોઈ વ્યક્તિ તમારી સામે આવે અને એ વ્યક્તિની અંદર રહેલા વિચારો, એના સદગુણો તમારા જીવનની અંદર આવે તો એ વ્યક્તિ તમારા માટે શિક્ષક છે. કોઈ સારું મૂવી તમે જુઓ અને એ મૂવીની અંદર રહેલી બાબત તમને મોટિવેટ કરી જાય, તમને જે આત્મવિશ્વાસ છે એની અંદર વધારો કરી જાય તો એ મૂવી તમારા માટે શિક્ષક છે. જેમ કે તાજેતરની અંદર આવેલી ટ્વેલ્થ ફેલ નામની મૂવી અનેક લોકોના માટે મોટિવેશનનું કારણ બની. તો આવા પ્રકારની મૂવી જે છે, આવા પ્રકારનું ફિલ્મ જે છે એ પણ એક શિક્ષકની ગરજ સારે છે. શિક્ષક એ એક માટલું બનાવતા કુંભારની સમકક્ષ ગણવામાં આવે છે. કુંભાર જે છે ચાકડા ઉપર માટી મૂકે અને પછી ચાકડો ફેરવે અને ઘડો બનાવતો હોય, ઘડો સંપૂર્ણ બની જાય અને એનો વિચાર ફરે તો એ ઘડામાંથી એ કુંજો પણ બનાવે, એ ઘડામાંથી એ તાવડી પણ બનાવે. એવી જ રીતના એક શિક્ષક છે એના વિદ્યાર્થીને જાણતો હોય કે કયો વિદ્યાર્થી ઘડો બનવાને લાયક છે, કયો વિદ્યાર્થી છે એ કુંજો બનવાને લાયક છે. અને એવી જ રીતના આ શિક્ષક જે છે પોતાના વિદ્યાર્થીને એના અનુરૂપ, એના નોલેજને અનુરૂપ અથવા તો એની શક્તિને અનુરૂપ એને ઘડવાનું કામ કરતો હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે એકલવ્ય નામનું એક પાત્ર છે. આ એકલવ્ય પાત્ર એમના ગુરુ પાસે શિક્ષણ ન મેળવી શક્યું, એટલે એમણે એમના ગુરુની પ્રતિમા બનાવી અને એ પ્રતિમાની મદદથી એકલવ્ય જે છે એના ગુરુ પાસેથી જ્ઞાન મેળવ્યું અને ઇતિહાસની અંદર પ્રખ્યાત બન્યો. આવી રીતના કેટલાય એવા એકલવ્યો દુનિયાની અંદર પડેલા છે કે જે એમના ગુરુના કીધેલા અથવા તો ગુરુએ આપેલા જ્ઞાનના માર્ગે ચાલી અને આજે કંઈક અલગ મુકામો સુધી પહોંચી શક્યા છે. મિત્રો, મારી દ્રષ્ટિએ એક શ્રેષ્ઠ શિક્ષક એટલે કોણ, અથવા તો કોઈ શિક્ષકને પાંચમી સપ્ટેમ્બરના દિવસે જ્યારે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળે તો એ તો એના માટે નસીબની વાત છે જ, પણ કદાચ કોઈ એક શિક્ષક છે પચાસ સાઠ વર્ષની ઉંમરના હોય અને એનો ભૂતપૂર્વ વિદ્યાર્થી કે જેની એ ઉંમર જે છે કદાચ ચાલીસ પિસ્તાલીસ વર્ષની હોય, એમને ત્યાં એમના સંતાનો હોય અને કોઈ બજારની અંદર કોઈ જગ્યાએ એમના શિક્ષકનો ભેટો થાય અને એ વિદ્યાર્થી એ જાહેરમાં એના શિક્ષકને વંદન કરે અથવા તો એના શિક્ષકને પગે લાગે તો કદાચ પાંચમી સપ્ટેમ્બરે આપવામાં આવતા શ્રેષ્ઠ શિક્ષકના એ પુરસ્કાર કરતાં પણ સૌથી મોટો પુરસ્કાર આ માનવામાં આવી શકે. મિત્રો, sarvaplli radhakrishnan જે છે એમની એક સરસ મજાની વાત છે. જ્યારે તેઓ શિક્ષકમાંથી, સામાન્ય શિક્ષકમાંથી રાષ્ટ્રપતિ બન્યા અને રાષ્ટ્રપતિ પદ નિભાવવા ગયા ત્યારે ઘણા બધા પત્રકારોએ એમને એક સવાલ કર્યો કે સાહેબ, તમે એક સામાન્ય શિક્ષક હતા અને એમાંથી રાષ્ટ્રપતિ બન્યા છો, તમે કેવો અનુભવ કરી રહ્યા છો? ત્યારે એક એવી વ્યક્તિ કે જે સામાન્ય શિક્ષક હોય અને ભારતના સર્વોચ્ચ પદ રાષ્ટ્રપતિના પદ સુધી પહોંચતી હોય, ત્યારે આ વ્યક્તિનો જવાબ સાંભળવા જેવો હતો. આ સર્વપલ્લી રાધાકૃષ્ણને બહુ સારો જવાબ આપ્યો કે તમે મને પ્રશ્ન પૂછ્યો કે તમે કેવું અનુભવ કરી રહ્યા છો કે એક શિક્ષકમાંથી, સામાન્ય શિક્ષકમાંથી રાષ્ટ્રપતિ બનો છો, તો એ મારા માટે બહુ ગર્વ ગૌરવની વાત નથી, પણ કોઈ એવો વ્યક્તિ કે જે રાષ્ટ્રપતિના પદ ઉપર છે અને રાષ્ટ્રપતિનું પદ છોડીને કદાચ એ શિક્ષક બને ને તો એ મારા માટે ગર્વની બાબત હશે. આવા હતા આપણા ડૉક્ટર sarvaplli radhakrishnan. અને કદાચ એટલે જ કહેવાયું છે કે એક શિક્ષકના ખોળામાં પ્રલય અને નિર્માણ બંને રમે છે. શિક્ષક ધારે તે કરી શકે છે અને એટલા જ માટે આપણે પાંચમી સપ્ટેમ્બરને શિક્ષક દિન તરીકે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસની જન્મદિવસની શ્રદ્ધાંજલિ સ્વરૂપે ઉજવીએ છીએ. Thank you.